તો આજે આપણે ફરી વખત પ્રિન્ટેડ સાડીમાં નવો માલ આવી ગયો છે અને તેમાં એક નવી જ વેરાયટી લઈને આપણે આવી ગયા છે. રેડ કલરમાં સાડી રહેવાની છે અને તેમાં જે આ બોર્ડર છે તેમાં સિક્વન્સની પ્રિન્ટ, સિક્વન્સ આવવાનું છે. આપ જોઈ શકો છો, આછી આછી સિક્વન્સ રહેવાની છે આ ટાઈપનું મિત્રો. અને રેડ કલરની ફૂલ સાડી રહેવાની છે, તેમાં આ રીતની પ્રિન્ટ, વરલી પ્રિન્ટ રહેવાની છે, જે આપ જોઈ શકો છો, જે પહેરાતા એકદમ મસ્ત લાગી રહી છે અને તેનો પલ્લુ પણ એકદમ મસ્ત રહેવાનો છે, આપ જોઈ શકો છો. તો મિત્રો, અત્યારે જો શ્રાવણ મહિનો આવી રહ્યો છે અને જીવંતિકા વ્રતમાં પહેરવા માટે બેસ્ટ સાડી છે રેડ એન્ડ વ્હાઇટ, તેમાં પણ તમે આ સાડી પહેરી શકો છો દોસ્તો. તો જો કોઈ પણને પણ આ મારી સાડી ગમતી હોય તો પ્લીઝ મને કમેન્ટ કરી અને આપનો મંતવ્ય જણાવજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ શેર કરવા વિનંતી દોસ્તો. આ મારી સાડીનું કલેક્શન આપને કેવું લાગ્યું છે તે પ્લીઝ કોમેન્ટમાં મને બતાવવાનું ચૂકશો નહીં દોસ્તો. આપ જોઈ શકો છો, સાડી પહેરાતા એકદમ મસ્ત લાગી રહી છે. તેનો લુક પણ એકદમ બ્યુટીફુલ, સિમ્પલ એન્ડ સોબર, બહુ જ મસ્ત લાગી રહ્યો છે. જય શ્રી કૃષ્ણ દોસ્તો.